રાજકોટ ટ્રાફિક સમસ્યા હળવી કરવા શહેરમાં નવી પાર્કિંગ પોલિસી લાગુ કરવામાં આવી છે હવે ગમે ત્યાં વાહનો પાર્ક નહીં કરી શકાય આ પોલિસી અંતર્ગત શહેરના બાસઠ સ્થળે વાહન પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે આ પાર્કિંગમાં ઓછામાં ઓછા રૂપિયા પાંચ અને વધુમાં વધુ રૂપિયા એકસો વીસ ભાડું વસૂલ કરવામાં આવશે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુલ એકસો જગ્યાએ ટેન્ડર પ્રક્રિયાથી પાર્કિંગ પોલિસીનો નિર્ણય વર્ષોથી થયેલો છે છેલ્લા એક વર્ષ પહેલાં રાજ્ય સરકારે જે આખા ગુજરાત માટે પાર્કિંગ પોલિસી જે જાહેરાત કરી એ પોલિસીનું એક વર્ષથી અમલીકરણ ચાલુ છે પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટનો વિકાસ થયો નવા અંડર બીજો બન્યા એટલે નીચે જે જે પાર્કિંગનો સ્પેસ વધ્યો છે એવા જગ્યાએ અમે લોકોએ નવી પાર્કિંગનો સ્પેસ ઊભો કર્યો છે રાજ્ય સરકારની સૂચના અને રાજ્ય સરકારની પોલિસી મુજબ અમે લોકોએ નવો સ્પેસ ઊભો કર્યો છે બસ આટલી જ વાત છે જૂની એકસો ને અડસઠ હતી હવે નવી અમે અત્યારે બનાવીએ છીએ અને ખાસ કરીને જે બ્રિજો છે બ્રિજની નીચે ફૂડ કોર્ટનો વિચાર પણ આપના દ્વારા અમે આજે કહું છું કે ફૂડ કોર્ટનો વિચાર કરીએ છીએ અમદાવાદની અંદર એસપી રિંગ રોડ સરખેજ ગાંધીનગર હાઇવે ઉપર બ્રિજની નીચે અને અમુક સ્પેસની અંદર મહાનગરપાલિકા દ્વારા ફૂડ કોર્ટને રેન્ટ ઉપર આપવામાં આવતા હોય છે હરાજીથી એ પણ દિશામાં અમે લોકો આજે વિચાર કરી રહ્યા છીએ કેટલો સમય લાગશે અંદાજે વિધિન વન મંથની અંદર આ ટેન્ડર પ્રક્રિયા છે ટેન્ડર સ્ટેન્ડિંગમાં આવશે મંજૂર થશે ને કામ શરૂ કરશું બેન એ સ્ટેન્ડિંગ નક્કી કરશે દિવાળીની પહેલા ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશન અને લાખાજીરાજ રોડ વેપારી એસોસિએશનના મિત્રોએ માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલારા સાહેબની આગેવાનીમાં એક વખત અહીંયા મિટિંગ થતી આ બેઠકની અંદર ટ્રાફિકના એસીપી ગઢવી સાહેબ અમારો ટ્રાફિકનો અમારો સ્ટાફ જગ્યા રોકાણ શાખાનો સ્ટાફ મહાનગરપાલિકાના સંબંધિત પદાધિકારીઓ માનનીય મેરશ્રીની અધ્યક્ષતામાં એક બેઠક થતી એ લોકોનો જે પ્રશ્ન હતો કે પાથરણાવાળા અમને વ્યાપક પ્રમાણમાં અમારા ધંધા રોજગારને હેરાન કરે છે ટેકનિકલી આપણે જો જોવા જઈએ તો ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરા રોડ ઉપર કોઈપણ વ્યક્તિની દુકાન છે દુકાન પછી એ લોકો ફૂટપાથ મહાનગરપાલિકાની હતી ફૂટપાથ પછી સ્કૂટરો રાખતા અને ફૂટપાથ ઉપર પાથરણાવાળા બેસતા એ લોકોની જ રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે લોકોએ પાથરણાવાળાને દૂર કર્યા પાથરણાવાળાને દૂર કર્યા પછી ટ્રાફિક બ્રાન્ચે એવો રિપોર્ટ આપ્યો અમને લોકોને કે આ જો ફૂટપાથ જો નીકળી જાય

કાપતા હતા પણ એ લોકોએ વિરોધ કર્યો અને આજે અમે અટકાયું છે એની સાથે વાટાઘાટ કરીને નિર્ણય અમે કરશું